મિત્રો, ગાયની સેવા કરવાથી શું ફાયદો થાય છે? ગાયને રોટલી ખવડાવવાથી, ગાયના કયા ભાગને સ્પર્શ કરવાથી રોગો મટે છે? ગાયને નમસ્કાર કરવાથી શું ફાયદો થાય છે? તેનાથી મનુષ્યને કેટલા ફાયદા થાય છે? આજે આમાં અમે તમને જણાવીએ છીએ પ્રાચીન મહાન કથા દ્વારા. તો ચાલો વિલંબ કર્યા વિના તમને ગાય માતાની આ મહાન વાર્તા કહીએ. મિત્રો, એકવાર દેવર્ષિ નારદ ભગવાન શ્રી કૃષ્ણને મળવા દ્વારકા શહેરમાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ નારદજી આવીને તેમને વંદન કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ ખુશ થઈ જાય છે. દેવર્ષિ નારદને જોઈને પૂછવા માંડે છે, હે દેવર્ષિ, તમારું દ્વારકામાં સ્વાગત છે. આજે કયા દોષ માટે આવ્યો છે અને કયા હેતુથી દ્વારકામાં તમે આવવાનું નક્કી કર્યું છે? દેવર્ષિ નારદ આનંદથી કહેવા લાગ્યા, હે પ્રભુ, તમે બધું જ જાણો છો, છતાં આ દાસને પૂછો છો. ભલા તમારાથી વાત કોઈ છુપાયેલું છે? મારા મનમાં શું પ્રશ્ન છે તમે જાણો છો? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ, હું તમારી મૂંઝવણ જાણું છું અને હું એ પણ જાણું છું કે તમે આજે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અહીં આવ્યા છો. તમે ખચકાટ વિના પૂછી શકો છો, તમારી પાસે જે પણ પ્રશ્ન હોય. પછી દેવર્ષિ કહેવા માંડે છે, હે પ્રભુ, જો તમે ઈચ્છો તો હું તમને એક પ્રશ્ન પૂછવાનો પ્રયત્ન કરીશ. પ્રભુ, આજે હું પૃથ્વી પર ફરતો હતો અને મેં એક ખૂબ જ વિચિત્ર દ્રશ્ય જોયું. મેં જોયું કે કેટલાક દુષ્ટ લોકો ગાયોને મારી રહ્યા છે, તો બીજી તરફ કેટલાક લોકો ગાયની પૂજા પણ કરી રહ્યા છે. તો પ્રભુ, આ દ્રશ્ય જોઈને મને ખૂબ જ દુઃખ થયું કે લોકો પોતાના સ્વાર્થ માટે નિર્દોષ પ્રાણીઓને શા માટે ત્રાસ આપે છે. હે પ્રભુ, મને એ જાણવાની ઉત્સુકતા છે કે જે વ્યક્તિ ગાયની સેવા કરે છે અને તેની પૂજા કરે છે તેને શું પુરસ્કાર મળે છે અને ગાયોને ત્રાસ આપનાર પાપીને શું સજા મળે છે. આ રીતે જ્યારે નારદજીએ પૂછ્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હસવા લાગ્યા અને બોલ્યા, દેવર્ષિ, તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે. ગાયોને દુઃખ આપનારને તેના પાપકર્મોની સજા અવશ્ય નરકમાં મળે છે, પણ જે ગાયોની સેવા કરે છે શ્રેષ્ઠ લોકની પ્રાપ્તિ કરે છે. ગાયની સેવા કરવાથી પૃથ્વી પર અને પછીના જગતમાં શું ફળ મળે છે તે હું તમને આ વાર્તા દ્વારા સમજાવીશ. હે દેવર્ષિ, તમારે આ કથા ધ્યાનથી સાંભળવી જોઈએ. જે કોઈ આ કથા સાંભળે છે અને તેનો પ્રચાર કરે છે તેના બધા પાપો નાશ પામે છે, તેને ધન ધાન્ય મળે છે અને મૃત્યુ પછી તે મારા ધામ ગોલોકમાં જાય છે. દેવર્ષિ કહેવા માંડે છે, હે પ્રભુ, તે મારું સૌભાગ્ય છે કે મને તમારા મુખેથી આ કથા સાંભળવા મળી રહી છે. હું આ કથા ધ્યાનથી સાંભળીશ અને મનુષ્યોમાં તેનો પ્રચાર કરીશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ, પ્રાચીન કાળની વાત છે. ધરતી પર વૈવસ્વત મનુના વંશમાં દિલીપ નામનો એક રાજા હતો. મહારાજ દિલીપ ધર્મના અનુયાયી, સદાચારી, ચારિત્ર્યવાન અને ખૂબ જ બહાદુર હતા. તેઓ ધરતીને ધાર્મિક રીતે અનુસરતા અને હંમેશા રાખતા. તેમની પ્રજા સુખી, હંમેશા તેમનાથી સંતુષ્ટ રહેતી. મગધ દેશની રાજકુમારી સુદક્ષિણા મહારાજ દિલીપની પત્ની હતી. મહારાજ દિલીપ અને રાણી સુદક્ષિણા ખૂબ જ સુખેથી રહેવા લાગ્યા, પરંતુ ઘણા વર્ષો વીતી ગયા છતાં રાણીને જ્યારે કોઈ બાળક જન્મ્યું નહોતું. પછી મહારાજ દિલીપ એકલા બેઠા અને વિચારવા લાગ્યા કે મેં ક્યારેય કોઈ પાપ કર્યું જ નથી અને મેં મારા દરેક કામ હંમેશા ધર્મના માર્ગે કર્યા છે. તેમ છતાં મારા કયા દોષને લીધે હું સંતાન પ્રાપ્ત કરી શકતો નથી? આ વિચારીને તે ખૂબ જ ચિંતિત થઈ ગયો. પછી તેના મનમાં એક વિચાર આવ્યો કે આ સમસ્યાનું નિરાકરણ ફક્ત ગુરુ વશિષ્ઠજી જ કરી શકે છે. ફક્ત તેઓ જ મને મારા દોષ વિશે જણાવશે અને પુત્ર પ્રાપ્તિનો કોઈ ઉપાય જણાવશે. આ વિચારીને મહારાજ દિલીપ પત્ની સાથે ગુરુ વશિષ્ઠજીના આશ્રમમાં પહોંચી ગયા. આશ્રમમાં વશિષ્ઠજી તેમના રોજિંદા કામ, ધ્યાન વગેરે સમાપ્ત કરીને પત્ની અરુંધતી સાથે બેઠા હતા. તે જ સમયે મહારાજ દિલીપ રાણી સાથે તેમની પાસે જાય છે અને તેમના દર્શન કરે છે. વશિષ્ઠજીએ મહારાજ દિલીપનું સ્વાગત કર્યું અને તેમની પત્ની અરુંધતીએ રાણીનું સ્વાગત કર્યું અને તેમની સુખાકારી વિશે પૂછતાં તેમને આશીર્વાદ આપ્યા. વશિષ્ઠજીએ મહારાજ દિલીપને કહેવાનું શરૂ કર્યું, હે રાજા, બધું બરાબર છે. તમે અને રાણી આજે અચાનક જંગલમાં મારી ઝૂંપડીઓની મુલાકાત લેવાનો હેતુ શું છે? એક મહાન સમ્રાટને પોતાનું રાજ્ય છોડીને આ જંગલમાં કેમ આવવું પડ્યું? ઈશ્વકુળના તમામ રાજાઓ પુત્રોને જન્મ આપીને તેમનું રાજ્ય તેમને સોંપીને તપસ્યા કરવા માટે વનમાં આવે છે, પરંતુ તમે હજી યુવાન છો. તમે હમણાં જ રાજ્યનું કાર્ય હાથમાં લીધું છે. તેમ હજી પુત્રને જન્મ પણ આપ્યો નથી, તો પછી તું તારું રાજ્ય છોડીને વનમાં કેમ ગયો? તમારા જેવા મહાન સમ્રાટને આ શોભતું નથી. ત્યારે મહારાજ દિલીપ કહે છે કે હે મહર્ષિ, હું તમારી જગ્યાએ તપસ્યા કરવા આવ્યો નથી. ગુરુદેવ, હું તમારી પાસે મદદ માંગવાના હેતુથી આવ્યો છું. કૃપા કરીને મને મદદ કરો. હું ખૂબ દુઃખમાં છું. ત્યારે મહર્ષિ અગસ્ત્ય કહે, હે રાજા, તમારા જેવા મહાન સમ્રાટને મદદની શી જરૂર છે? તમે પોતે દરેકનું રક્ષણ કરવા અને મદદ કરવા સક્ષમ છો. મહારાજ દિલીપ કહે છે, હે ગુરુદેવ, જ્યાં સુધી હું તમારી પાસેથી આ જાણું છું ત્યાં સુધી મને પુત્ર પ્રાપ્ત થયો નથી. કૃપા કરીને તમારી દૈવી શક્તિથી મને મારા દોષ જણાવો અને તે દોષ દૂર કરવાનો ઉપાય પણ જણાવો. મારા પુત્ર વિના મારું જીવન અર્થહીન છે.
મને મુક્તિ નહીં મળે. ત્યારે મહર્ષિ અગાસ્ય કહે છે, હે રાજા, આ આશ્ચર્યની વાત છે, હું ચોક્કસ તમારી મદદ કરીશ. પછી મહર્ષિ અગાસ્ય તેમની દિવ્ય દ્રષ્ટિથી રાજાના ભૂતકાળમાં જોવાનું શરૂ કરે છે. પછી તેમને રાજાની એક ભૂલ વિશે ખબર પડે છે. મહર્ષિ અગાસ્ય કહે છે, હે રાજા, તમે બહુ મોટી ભૂલ કરી છે જેની તમને જાણ નથી. જ્યારે તમે ઇન્દ્રલોકમાં દેવરાજને મળ્યા પછી પાછા ફરી રહ્યા હતા, ત્યારે તમે રસ્તામાં એક કલ્પના ઝાડ નીચે ઊભેલી એક ગાય અને તેના વાછરડાની અવગણના કરી. તે ગાય અને તેના વાછરડાને ખૂબ જ ભૂખ્યા હતા અને પીડામાં તમે તે કામધેનુ ગાયને ન ખવડાવી કે ન તો તેને નમસ્કાર કર્યા. તે ગાયે પણ તમારી મદદ માંગી, પરંતુ તમે તમારા આનંદમાં ખોવાઈ ગયા અને તમે તે ગાય તરફ કોઈ ધ્યાન આપ્યું નહીં, ગાયના રડવાનો અવાજ પણ ન સાંભળ્યું. તમારી કૃતજ્ઞતા જોઈને ગાય અતિશય દુઃખી થઈ ગઈ અને તમને શ્રાપ આપ્યો. હે રાજા, જે માણસ ગાયને દુઃખમાં જોઈને મદદ ન કરે, જે ભૂખી માતા ગાયને ભોજન ન કરાવે તે મહાપાપ લાગે છે અને એ જ ગાયના શ્રાપને લીધે તમને કોઈ સંતાન નથી. આ રીતે મહર્ષિ અગાસ્ય મહારાજ દિલીપને તેમના દોષ વિશે કહ્યું, જે સાંભળીને મહારાજ ખૂબ જ દુઃખી થયા અને પશ્ચાતાપ કરવા લાગ્યા કે અરે, મેં શું કર્યું? અફસોસ, કારણ કે મારી પોતાની મૂર્ખતા, ગાય અને તેના નમ્ર શબ્દો માટે આટલું દુઃખ સહન કરવું પડ્યું. હવે મને રાજા રહેવાનો પણ અધિકાર નથી. મહારાજ મહર્ષિ અગાસ્ય કહે છે, હે ગુરુદેવ, હું મારી આ ભૂલ સુધારવા માંગુ છું. કૃપા કરીને મને કોઈ ઉપાય જણાવો જેનાથી હું મુક્ત થઈ શકું. આ ભયંકર પરિસ્થિતિમાંથી હું પાપમાંથી મુક્તિ મેળવી શકું છું. મારો ગુનો ક્ષમાને લાયક નથી, પરંતુ તેમ છતાં હું પ્રાયશ્ચિત કરવા માંગુ છું. પછી મહર્ષિ અગાસ્ય કહેવા લાગ્યા, હે રાજા, દુઃખી ન થાઓ, છુટકારો મેળવવાનો ચોક્કસ માર્ગ છે. આ પાપથી તમે મારા આશ્રમમાં આવો, નંદિની નામની ગાયની સેવા કરો. તે એ જ કામધેનુ ગાયની પુત્રી છે જેને તમે મદદ ન કરી. તમારી પત્ની સાથે મળીને તે ગાયની સેવા કરો અને તેની પૂજા કરો, તે ચોક્કસપણે તમને પુત્ર આપશે. ત્યારે જ તે નંદિની બહારથી એક ગાય આશ્રમમાં પ્રવેશે છે. તે ગાયને આવતી જોઈને મહર્ષિ અગાસ્ય કહ્યું, હે રાજા, આ નંદની ગાયને જુઓ, જે ફક્ત સ્મરણ કરવાથી કલ્યાણ કરે છે, તે જાતે જ આવી છે. તમે ભાગ્યશાળી છો, આ ગાય તમને તમારા દુઃખથી ચોક્કસપણે બચાવશે. તમે આ નંદિની ગાયને જંગલમાં અનુસરીને તેની સેવા કરો, જંગલમાં રહેતા વિકરાળ પ્રાણીઓથી તેનું રક્ષણ કરો અને આશ્રમમાં પાછા ફર્યા પછી રાણી સુદક્ષિણાએ આ ગાયની સેવા કરવી જોઈએ. તેનાથી પ્રસન્ન થઈને આ ગાય તમને ચોક્કસ પુત્ર આપશે. પછી મહારાજ દિલીપે તે જ કરવાનું વચન આપ્યું અને પછી બીજા દિવસે સવારે રાણીએ ગાયનું પૂજન કર્યું અને તે ગાયને ચરાવવા માટે જંગલમાં લઈ ગઈ. જ્યારે તે ગાય ચાલવા લાગી ત્યારે મહારાજ તેની પાછળ ચાલતા, અહીં ત્યાં લીલામાં જતી. તેઓ લીલું ઘાસ લાવીને ગાયને ખવડાવતા.
જ્યારે ગાય ઝાડ નીચે બેસે ત્યારે મહારાજ પણ તેની સાથે બેસીને આરામ કરતા. મહારાજ ગાયના શરીરમાંથી મચ્છરો કાઢી નાખતા અને તેના માથે માથું ટેકવતા. આ રીતે મહારાજ પેલી ગાયની સેવામાં મગ્ન રહ્યા. જ્યારે સાંજ પડી ત્યારે મહારાજ ગાયને લઈને આશ્રમમાં પાછા ફર્યા. આશ્રમમાં પહોંચતાની સાથે જ તે ગાયે પોતાના ખૂરથી મહારાજ પર ધૂળ ઉડાડી, જેના કારણે મહારાજની શરીર શુદ્ધ થયું અને તેના બધા પાપો નાશ પામ્યા. પછી રાણી સુદક્ષિણા આગળ આવી અને નંદિનીનું વિધિવત સ્વાગત કર્યું અને વારંવાર તેના ચરણોમાં માથું નમાવ્યું. પછી તે ગાયની પ્રદક્ષિણા કરી અને હાથ જોડીને તેની સામે ઊભી રહી. પછી તે ગાયે તેણે પૂજા સ્વીકારી. રાણી પર નજર નાખીને તેના તમામ દોષો દૂર કર્યા. ગાયની નજર પડવાથી રાણી અત્યંત પવિત્ર થઈ ગઈ. આ રીતે મહારાજ દિલીપે 20 દિવસ નંદિની ગાયની સેવા કરી. પછી 21મા દિવસે જ્યારે મહારાજ ગાય સાથે જંગલમાં ગયા, ગાય ચરતી વખતે હિમાલય પર્વત પર ચઢી અને મહારાજ પણ તેની પાછળ ગયા. ત્યાં તે પર્વત પર ઊભા રહી મહારાજ તે હિમાલય પર્વતની સુંદરતાની પ્રશંસા કરી રહ્યા હતા. એટલામાં એક સિંહે આવીને તે નંદિની ગાયને બળથી પકડી લીધી. રાજાને એ સિંહનું આગમન પણ સંભળાયું નહીં. એ સિંહની ચુંગાલમાં ફસાયેલી નંદિનીએ દયાભર્યા સ્વરે જોરથી બૂમ પાડી, હે મહારાજ, મારી રક્ષા કરો, હે મહારાજ, મારી રક્ષા કરો. રાજાનો પોકાર સાંભળતા જ ગાય તેણે જોયું કે એક ભયંકર સિંહે ગાયને પકડી લીધી છે અને ગાયની આંખમાંથી આંસુની ધારા વહી રહી હતી. તે જોઈને રાજા વ્યથિત થઈ ગયા અને તરત જ તેણે તીર કાઢીને દોરી પર મૂક્યું અને એ સિંહને મારવા માટે દોરો ખેંચ્યો. તે જ સમયે સિંહની નજર રાજા પર પડી. સિંહને જોતા જ રાજાનું શરીર સૂન થઈ ગયું, તેની શક્તિ નબળી પડી ગઈ, તેની બધી શક્તિ નષ્ટ થઈ ગઈ. હવે તેનામાં શક્તિ પણ રહી ન હતી. પછી સિંહ રાજાને બોલવા લાગ્યો, હે રાજા, મારા પર હુમલો કરવાની તમારી શક્તિ નથી, કારણ કે ભગવાન શિવ મારી પીઠ પર છે. હું નંદી પર બેઠો છું, એટલા માટે તમે મને મારીને અહીંથી પાછા જવાની કોશિશ ન કરતા. ભગવાને આજે આ ગાયને મારા ખોરાક તરીકે નિયુક્ત કરી છે, તેથી જ તેમાં દખલ ન કરો. હું જાણું છું તમે રાજા દિલીપ છો, જેનો જન્મ સૂર્યવંશમાં થયો છે. આ હિમાલય પર્વત પર ભગવાન શિવનો એક મોટો ભ્રમ ફેલાયેલો છે, તેથી જ તમે તરત જ અહીંથી ચાલ્યા જાઓ. ત્યારે મહારાજ બોલવા લાગ્યા, હે મૃગરાજ, કૃપા કરીને આ ગાયને ન મારશો. આ મહર્ષિ વશિષ્ઠજી બધી મનોકામના પૂર્ણ કરે છે. નંદિની ગાય, જો તમે તેને મારી નાખશો તો તમે મહાપાપ કરશો. ગુરુદેવે મને આ ગાયની રક્ષા અને સેવા કરવાનો આદેશ આપ્યો છે. આ ગાયને પણ એક વાછરડું છે, જે ઘરમાં તેની રાહ જોઈ રહ્યો છે. હું આ ગાયને મરવા માટે છોડી શકતો નથી. તમે ભગવાન શિવના સેવક છો, તેથી જ આ ગાયને તમારા હાથમાંથી છોડાવવી મારા માટે અશક્ય છે. તેથી જ હે મૃગરાજ, હું વિનંતી કરું છું, તમે આ ગાયને જીવન આપો, આ ગાયના બદલામાં હું મારું શરીર તમને અર્પણ કરું છું, જેથી તમારી ભૂખ મટે અને આ ગાયનું પણ રક્ષણ થાય અને મારી વાત પણ પૂરી થાય અને આ ગાયની રક્ષા માટે મારા પ્રાણની આહુતિ આપીને મને શ્રેષ્ઠ ગતિ મળશે. આટલું કહીને રાજા સિંહની સામે હાથ જોડીને આંખો બંધ કરીને બેસી ગયો. ત્યારે અચાનક રાજાને શબ્દો સંભળાયા, બેટા, ઉઠો, તારી સેવાથી હું ખુશ છું. આ સાંભળીને રાજા ઊભા થયા અને સિંહને પોતાની સામે જોયો. ગાય તરફ જોયું તો સિંહ ક્યાંય દેખાતો ન હતો. ત્યારે નંદિની ગાયે રાજા દિલીપને કહ્યું, હે રાજા, મેં રૂપ ધારણ કરીને તમારી પરીક્ષા કરી છે. યમરાજ પણ મને પકડવાનું વિચારી શકતા નથી. તમે મારી રક્ષા માટે તમારા પ્રાણની આહુતિ આપવા તૈયાર હતા, તેથી જ હું તમારાથી ખૂબ ખુશ છું. હવે તમે મને વરદાન માગો, તારી જે ઈચ્છા છે તે કહો, હું ચોક્કસ પૂરી કરીશ. મહારાજ દિલીપ કહે, હે ગાય માતા, મારા મનની ઈચ્છા તું જાણજે, કૃપા કરીને મને પુત્ર આપો, આ મારી ઈચ્છા છે. ત્યારે નંદિની ગાયે કહ્યું, હે દીકરા, મારું દૂધ પાનના વાસણમાં લઈને પી લે, તેનાથી તને ખૂબ જ બુદ્ધિશાળી અને પ્રતિભાશાળી પુત્ર મળશે. મહારાજ દિલીપ કહેવા લાગ્યા કે હે માતા, આ સમયે તમારી મધુર વાતો સાંભળીને હું સંતુષ્ટ થયો છું. હવે તમે મારી સાથે આશ્રમમાં આવો અને હું તમારી પૂજા કરીશ અને મારી વિધિ પૂર્ણ કરીશ અને દૂધ જેવું અમૃત પીશ. મહારાજ દિલીપ તે ગાય સાથે આશ્રમ ગયા. આશ્રમમાં પહોંચીને રાણી સુદક્ષિણા આગળ આવી અને તે ગાયની પૂજા કરી. પછી ગાયે કહ્યું, હે રાણી, કૃપા કરીને મારી પીઠને સ્પર્શ કરો, આ તમને ખૂબ જ પ્રતિભાશાળી, મજબૂત અને વિદ્વાન પુત્ર આપશે. પછી રાણીએ તેને સ્પર્શ કર્યો. મહારાજા અને રાણીએ ગાયની પૂજા કરી અને તેના અમૃત જેવું દૂધ પ્રસાદ તરીકે સ્વીકાર્યું. બંનેની ખુશી જોઈને મહર્ષિ વશિષ્ઠે કહ્યું, હે રાજા, હવે આ ગાય તમારા બંનેથી પ્રસન્ન છે, તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે. જે કોઈ ગાયની સેવા કરશે, તેને ચારો આપશે, તેની પરિક્રમા કરશે, તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જે ગાયની રક્ષા કરે છે તેને ક્યારેય કોઈ દુર્ભાગ્યનો સામનો કરવો પડતો નથી. મૃત્યુ પછી તે ગોલોકમાં જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણને રૂબરૂ જોવાનો સ્વભાવ મેળવે છે. જે ગાયનું દૂધ ભક્તિભાવથી પીવે છે, જે ગાયની પીઠ પરના કુંડાને સ્પર્શ કરે છે, તમામ રોગોથી મુક્ત રહે છે. તેના તમામ દોષો અને પાપોનો નાશ થાય છે. જે ગાયનું દાન કરે છે તે ગાયની પૂંછડી પકડીને વૈતરણી નદી પાર કરે છે. જે સ્ત્રી દરરોજ ગાયને રોટલી ખવડાવે છે તે ભાગ્યશાળી બને છે. ગાય સર્વ પાપોનો નાશ કરનાર છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. તેથી તેની હંમેશા રક્ષા કરવી, પૂજા કરવી અને ખવડાવવું જોઈએ. માણસ તમામ વિલાસ પ્રાપ્ત કરે છે, તેની ગરીબી સમાપ્ત થાય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ, આ રીતે ગાયની સેવા કરવાથી મહારાજ દિલીપ એક પુત્ર થયો, જેનું નામ રઘુ હતું.
જેના નામથી સૂર્યવંશ આ પૃથ્વી પર પ્રખ્યાત થયો અને પછી તેનો વંશ રઘુવંશ તરીકે પ્રખ્યાત થયો. તો મિત્રો, તમે પણ દરરોજ ગાયની સેવા કરો, દરરોજ ગાયને રોટલી ખવડાવો, ગાયનું રક્ષણ કરો. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.